નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. રાહુલ ગાંધી અને કોંગ્રેસના વિરોધમાં ભાજપનું પ્રદર્શન, ગોધરામાં પુતળાનું દહન. રાહુલ ગાંધી અને કોંગ્રેસના વિરોધમાં ભાજપનો વિરોધ પ્રદર્શન, ગોધરામાં પુતળાનું દહન. પંચમહાલ જિલ્લા ભાજપ દ્વારા ગુરુવારે ચર્ચ સર્કલ પાસે કોંગ્રેસ અને રાહુલ ગાંધીના વિરોધમાં ભારે પ્રદર્શન કરવામાં આવ્યું. આ દરમિયાન ભાજપના કાર્યકરોએ બાબા સાહેબ કા અપમાન નહીં સહેંગે અને રાહુલ ગાંધી મુર્દાબાદના સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રદર્શનના મુખ્ય કારણોમાંથી એક દેશના ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહના સંસદમાં કરવામાં આવેલા નિવેદનને કોંગ્રેસ દ્વારા તોડી મરોડી પ્રદર્શિત કરવાનું જણાવાયું છે. આ મામલે ભાજપે કોંગ્રેસના આ કૃત્યનો નારાજગીપૂર્વક વિરોધ વ્યક્ત કર્યો છે. વિરોધ દરમિયાન કાર્યકરોએ રાહુલ ગાંધીનું પૂતળું દહન કર્યું હતું. આ પ્રદર્શનમાં ભાજપના અગ્રણીઓ, યુવા મોરચાના કાર્યકરો અને મહિલા મોરચાની કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાજપના નેતાઓએ જણાવ્યું કે રાહુલ ગાંધી અને કોંગ્રેસનો આ પ્રયોગ દેશના મહાન આયકન બાબા સાહેબ આંબેડકરના માનનો અપમાન છે અને ભાજપ આવું કદી સહન નહીં કરે.
રોજ ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લામાં આજે ગોધરા નગરની અંદર અમે જે ગઈકાલે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા જે ભાષણ અપાયેલું, એની અંદર જે તોડી મરોડીને કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવી અને એની અંદર સમાજને ભાગલા પાડવાનો જે ઈરાદો એમનો છે, જે આપણા પૂજનીય છે, એ ભગવાન સમાન છે એવા બાબા સાહેબ આંબેડકર વિશે એ લોકોએ તોડી મરોડીને જે પ્રચાર પ્રસાર કરેલો છે, એનો આજે હવે ભારતીય જનતા પાર્ટી સખત વિરોધ કરી અને આજે તેઓનું કોંગ્રેસનું તેમજ રાજીવ ગાંધીનું એ લોકોનું અમે પૂતળું દહન કરેલું છે અને રાહુલ ગાંધીનું અમે આજે એ લોકોનું પૂતળું દહન કરેલું છે. અને આ રીતે અમે આજે ભારતીય જનતા પાર્ટી એ લોકોને એ જે તોડી મરોડીને જે કીધું છે બાબા સાહેબ આંબેડકર વિશે, એના અમે આજે વિરોધ નોંધાવીએ છીએ.